દોસ્તો, પારબ્રહ્મ પરમાત્મા શ્રી રાજજી મહારાજની સાથે જેમને નિસ્બત છે એવા તમામે તમામ અબાલ વૃદ્ધ સુંદર સાથજીના ચરણોમાં મારા કોટાન કોટ પ્રણામ. દોસ્તો, આજે હું શામળાજી જઈ રહ્યો છું. શામળાજીની અંદર સ્નેહ મિલન સમારોહ છે. આ સમારોહની અંદર અનેક નિજાનંદ સંપ્રદાયને જાણનારા લોકો આવવાના છે. એમાંના પૂજ્ય રમણ દાદાને આપણે મળવાની કોશિશ કરવાના છીએ અને એમની સાથે સંવાદ રચી પ્રણામી સંપ્રદાયને અનુરૂપ કેટલાક મૂંઝવતા સવાલોના જવાબો આપણે મેળવવાની કોશિશ કરવાના છીએ. તો દોસ્તો, વિડીયોમાં આપણને ખૂબ જાણવા મળવાનું છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેના કારણે મારા આવનારા તમામે તમામ વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. તો ઓકે દોસ્તો, ત્યાં જઈને જોઈએ કે શું થાય છે. પ્રણામ સુંદર સાથજી. એનું કારણ છે, કારણ કે આપણી પાસે સાચા સદગુરુ નથી હોતા, અને એકવાર જો આપણને સદગુરુ મળી જાય તો આપણે લગભગ એ ધર્મને પામી શકીએ, એ સંપ્રદાયને પામી શકીએ, આપણા રાજ્ય મહારાજને પામી શકીએ, અને આપણે મૂળ ધામ જે છે, સ્વધામ છે, પરમધામ છે, જેના માટે, જે સખીઓ માટે, જે ગોપીઓ માટે, જે આત્માઓ માટે, સુરતાઓ માટે રાજ્ય મહારાજ અહીંયા પધાર્યા હતા, એ સ્વ સ્વધામને આપણે પામી શકીએ. તો રમણ દાદા આપણી પાસે છે, એમની સાથે થોડોક એક સંવાદ કરીએ છીએ. થોડાક જે પ્રશ્નો છે, સંશય છે, એ સંશયને ટાળવાનો પ્રયત્ન કરીએ છીએ, સમજવાની કોશિશ કરીએ છીએ. અચ્છા, પ્રણામજી દાદા. રાજીવ મહારાજનું પોતે અહીંયા પૃથ્વી ઉપર ઉતરવાનું જે કારણ છે એ જણાવશો?
આજથી નહીં, સતયુગથી આ વાત પહેલેથી નિશ્ચિત થઈ હતી. અને ધામધની અક્ષાતીત પૂર્ણ બ્રહ્મ જે છે એ પરમધામમાં પરમ આત્માઓ જે છે, આત્માઓ સાથે હંમેશા લાડ, લજ્જત અને સ્નેહ અને પ્રેમમાં એટલી લબાબ લબ હતી કે દુઃખનું ખબર નહોતી.
સાચી વાત.
અને કોઈ પણ વસ્તુનો અતિરેક અતિરેક ચાલ્યા જ કરે તો એની કિંમત નથી રહેતી.
સાચી વાત છે.
કારણ કે પ્રેમ સિવાય કશું જ ન જોયું હોય તો પ્રેમની વેલ્યુ ક્યારે અંકાય?
સાચી વાત.
જ્યાં સુધી તમે એનાથી વિરુદ્ધનું કોઈ પણ વસ્તુ ન હોય ત્યાં સુધી પેલાની વેલ્યુઝ નથી થતી.
સાચી વાત છે.
એ જ વેલ્યુને, કારણ કે પરમધામમાં પૂર્ણબ્રહ્મ પરમાત્માના પ્રેમ અને ઇશ્ક સિવાય બીજી કોઈ લીલા નહોતી.
સાચી વાત છે.
પરંતુ એમની સાહેબી શું છે? સાહેબી માને ખબર છે ને કે ભાઈ સત્તા, એમની પાસે શું પાવર છે, શું ક્રિએટ કરી શકે છે, કેવું કરાવી શકે છે, શું કરી શકે છે, એમના નીચે કેટલી બધી બીજી શક્તિઓ, દેવી દેવતાઓ શું છે, એ બધાનો કોઈને ખ્યાલ નહોતો.
સત્તા. સાચી વાત છે.
સાચી વાત,
એ આપણને બતાવવા માટે આ બ્રહ્માંડમાં આ બ્રહ્મ સૃષ્ટિ, બ્રહ્મ મુનિઓને અહીંયા ઉતારવામાં આવ્યા અને જુએ કે આ બ્રહ્માંડમાં કેવા કેવા પંથો પણ છે અને માણસોનું બિહેવિયર કેવું છે, શું કરી રહ્યા છે, અને એને તોલે તો ખબર પડે કે પરમાત્માની શક્તિઓ શું છે. આ કહીએ તો બોલી તો જઈએ છે કે સર્વજ્ઞ છે, સર્વશક્તિમાન છે, પણ સર્વશક્તિમાન તો એ શક્તિમાને શું શું કર્યું છે અને આ બ્રહ્માંડ સિવાય બીજા કેટલા બ્રહ્માંડોમાં શું ચાલે છે એ બધાની ખબર આપ જ્યારે અહીંયા બ્રહ્માંડમાં આવ્યા, આ જ્યારે જ્ઞાન લઈને આવ્યા, બેશક જ્ઞાન કે જેમાં કોઈ શક નહીં હોય. શા માટે શક ક્યારે આવે? કે સામે કોઈ પણ વસ્તુ હોય એનો કોઈ પુરાવો ન મળે તો એ શકને થાય.
સાચી વાત છે,
પરંતુ રાજ્ય મહારાજ જે જ્ઞાન લઈને આવ્યા છે એ હુકમે વેદ કતેબ મેં લીખે લાખો નિશાન. એનો મતલબ એ છે કે આ બ્રહ્માંડમાં અવતરણ કરતા પહેલા, આ વાણી ઉતારતા પહેલા એની સાક્ષીમાં વેદ અને કતેબ બંને પક્ષ,
સાચી વાત છે,
પશ્ચિમના ધર્મો અને આ બાજુના પૂર્વના ધર્મો, એ બધાની જે વાત છે એ પહેલેથી પૂર્ણ બ્રહ્મ પરમાત્મા રાજ્ય મહારાજે એની સાક્ષી રૂપે મૂકી હતી. દાખલા તરીકે નરેન્દ્રભાઈ મોદી અહીંયા આવવાના છે આવતીકાલે,
બરાબર છે.
તો સમગ્ર પ્રજાને ક્યારે ખબર પડશે? આવીને જતા ખબર પણ નહીં પડે.
ના,
પણ તમારું મીડિયા,
સાચી વાત છે,
તમારા મીડિયામાં વાત ના આવે કે આ તારીખે આટલા આટલા વાગે નરેન્દ્રભાઈ મોદી ફલાણાનું ઉદ્ઘાટન કરવા આવે છે, એ સમાચારનો તો લોકોને ક્યાંથી ખબર પડશે? આવીને જતા રહે, એની કોઈ કિંમત નહીં થાય. એટલા માટે પૂર્ણ બ્રહ્મ પરમાત્માએ પોતાની બ્રહ્મ સૃષ્ટિઓને લઈને આ બ્રહ્માંડમાં આવવા માટે અનેક શાસ્ત્રોમાં પહેલેથી આ વાત લખી છે. પરંતુ એને ખોલવા વાળો તો જે આવે એને ખબર ને.
સાચી વાત છે,
મેં લખ્યું હોય તો મને મારા શબ્દોની ખબર પડે કે હું એના આ મતલબમાં લખ્યું છે, પણ દુનિયાના લોકોએ એને અર્થમાં અનર્થ કર્યો. પ્રાણનાથજી સ્વયં આ બ્રહ્માંડમાં આવ્યા અને એમણે બધું જ્ઞાન ખોલ્યું બે શબ્દ. ત્યારે ખબર પડી કે પરમધામ શું છે, દુનિયામાં કયા પ્રકારના માણસો છે, કયા પ્રકારની સૃષ્ટિ છે અને કેવી રીતે લોકો ચાલે છે. ચાહે હિન્દુ હોય કે ચાહે ઇસ્લામ પક્ષ હોય, બધાને એક કરવાનો પ્રયત્ન કર્યો છે પ્રાણનાથજીએ. કારણ કે પરમાત્મા એક છે, ચાહે એને હક કહો, ખુદા કહો, અલ્લાહ તાલા કહો, પરમાત્મા કહો, કે રાજ્ય કહો કે જે કઈ નામ આપવું એ આપો.
સાચી વાત. અચ્છા દાદા, ટૂંકમાં આપણે કહીએ તો પરમધામની જે સુરતાઓ છે એ પૃથ્વી ઉપર આ માયાવી ખેલ જોવા માટે આવી અને અહીંયા આવી આવ્યા પછી એ ભટકી ગઈ.
હમ રાઈટ
એ ક્યાંથી આવી છે, એના મૂળ ધણી કોણ છે, એની એને સુધ ના રહી.
રાઈટ.
તો રાજ્ય મહારાજના પોતાના મનમાં એમ કદાચ થયું હોય કે મારી બ્રહ્મનાંગનાઓ છે એ મને ભૂલી ગઈ, તો કદાચ રાજ્ય મહારાજ પોતે અહીંયા એમને જગાવવા માટે આવે. ટૂંકમાં કદાચ સાર આવો હોઈ શકે. અચ્છા, બીજો એક સવાલ હતો કે વૈકુંઠવાસી જે વિષ્ણુ ભગવાન છે, એ વિષ્ણુ ભગવાનની અંદર ત્રણ શક્તિઓ બિરાજમાન હતી. એમાંની એ કઈ કઈ ત્રણ શક્તિઓ હતી એના વિશે જરા જણાવશો?
વૈકુંઠના નાથની વાત ના કરો, કારણ કે વૈકુંઠના નાથ છે એ શ્રી કૃષ્ણના રૂપે જ્યારે દ્વાપરમાં આવ્યા ત્યારની એ લીલાની વાત કરે છે.
સાચી વાત છે,
અને દ્વાપરમાં આવવાનો પણ પહેલેથી ઓલરેડી સતયુગથી લખાયેલું હતું.
બરાબર છે,
આ બધા બાકીના જેટલા પણ અવતારો થયા એ અવતારો પછી છેલ્લા કૃષ્ણના અવતારની વાત જ્યારે કરે છે ત્યારે એટલા માટે કરે છે. કૃષ્ણ ભગવાને તો કહી દીધું યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. માત્ર એટલું જ લોકોને યાદ છે કે ભગવાન કૃષ્ણએ સંતોની તથા સત માણસોનો રક્ષા અને દુર્જનોનો નાશ કરવા માટે. No, it's not like that. પણ પહેલા અગિયાર વર્ષ અને બાવન દિવસની જે લીલા છે એ બ્રહ્મલીલા છે.
બરાબર છે.
બ્રહ્મલીલા છે મીન્સ પૂર્ણ બ્રહ્મ પરમાત્માની પોતાની શક્તિઓ દ્વારા એ લીલા થઈ છે. તમે જુઓ કે એ વખતે પણ કેટલા રાક્ષસો ના અંતે બધા હતા, બરાબર? એ બધાનો નાશ કરવા માટે કોઈ હથિયાર ઉપાડ્યું એમણે?
ના, નથી ઉપાડ્યું,
કોઈ ખાલી માત્ર ઈશારા માત્ર માત્રથી બધું છે કે થયું?
ઈશારા માત્રથી.
તો એ અગિયાર વર્ષને બાવન દિવસની લીલા અક્ષર બ્રહ્મને બતાવવા માટે છે.
બરાબર છે.
અક્ષર બ્રહ્મ પણ એમનું સત્તાનું સ્વરૂપ છે, એને પ્રેમ શું કહેવાય, પ્રેમની લીલા શું છે એ બતાવવા માટે એ કરે. અને ત્યાર પછી
અચ્છા દાદા, હમ,
ની બીજી જે લીલા છે તે યોગ માયાના બ્રહ્માંડમાં કેવલ બ્રહ્મમાં રાસલીલા થઈ અને એ રાસલીલાનો સુખ અને આનંદ અક્ષર બ્રહ્મને મળે અને સખીઓને દુઃખની ઘડી બતાવવા માટે જ્યારે જેવું પણ પરમધામ તરફ લે સોરી યોગમાયામાં લઈ જાય છે ત્યારે પૂછે છે કૃષ્ણજી કે કેવું લાગ્યું તમને?
બરાબર છે, બરાબર છે,
તો કે છે તમે તમારા પતિને કેમ ઘેરથી મૂકીને આવ્યા પાછા અહીંયા અડધી રાત્રે મારી પાસે કેવી રીતે આવ્યા?
બરાબર છે,
પૂછ્યું શા માટે? કારણ કે બાવન દિવસમાં એટલો વિરહ એમને અગ્નિ તપાવ્યા ત્યારે એમને એમ લાગ્યું કે પ્રેમ વસ્તુ શું છે, ત્યારે એમના પ્રેમની ખબર પડી. અગિયાર વર્ષ સુધીની જે લીલા છે લીલા અને બાવન દિવસ સુધીની લીલા એ સંપૂર્ણ લીલા બ્રહ્મલીલા છે, પૂર્ણ બ્રહ્મ પરમાત્માએ ઊભી કરેલી લીલા છે.
આપણને દુઃખનો ખેલ બતાવવા માટે કરી હતી, પણ એ વખતે દુઃખ જોવા ન મળ્યું, કારણ કે સાથે હતા સાથે હતા પરંતુ ઓળખાણ નહોતી.
સાચી વાત છે,
અગિયાર વર્ષ બાવન દિવસ રાસમાં રહ્યા, પણ એમાં એ પહેચાન નહીં થઈ કે આ પૂર્ણ બ્રહ્મ પરમાત્માની આપણે બધી શક્તિઓ છે ને એ માટે અહીંયા આવ્યા છે કે જો આવ્યા છે, એ ખ્યાલ નહોતો.
સાચી વાત છે.
પરંતુ ત્યાર પછી યોગમાયિક બ્રહ્માંડમાં જાય છે, ત્યાં જે લીલા થાય છે એ લીલામાં અક્ષરને પણ આનંદ આવે છે ને અક્ષરને પણ ખબર નથી રહેતી કે હું આ કોની સાથે લીલા કરી રહ્યો છું, આ શું છે. પરંતુ એ પણ રાજ્યે સ્વયં પોતે જાગૃત કરીને એમણે બતાવ્યું. અને આજે પણ એ લીલા પરમ યોગમાયિક બ્રહ્માંડમાં કેવળ સબલિક અને અવ્યાકૃતમાં પણ એના એની પ્રતિબિંબ લીલાઓ આજે પણ ચાલુ છે.
અચ્છા દાદા, કાચું પાકું અમે જે સાંભળ્યું છે, જવાની આવો કહેવાય, ઊંડું તત્વજ્ઞાન છે, આના વિશે વાંચન નથી, પઠન નથી, આપણે જે પઢીએ છીએ એ નથી આજના જવાનિયાઓને અંદર, અને એટલા માટે કાચું પાકું સાંભળેલું જ્ઞાન અમારી પાસે છે.
હમ
એમાંનો એક એક પ્રશ્ન છે, મેં જે તમને વાત કરી કે વિષ્ણુ જે છે એની અંદર ત્રણ શક્તિઓ આવી અને વિરાજમાન થઈ. એમાંની પહેલી શક્તિ હતી રાજજી મહારાજ પોતે, જે એમની સુરતાઓ અર્ધાંગનાઓને જગાવવા માટે આવી હતી.
બ્રહ્મ બરાબર,
બીજી એક વાત, જે શક્તિ હતી વિષ્ણુ ભગવાનના શરીરની અંદર અક્ષર બ્રહ્મની પોતાની હતી, જે કંસને જગાવવા માટે આવી હતી. તો આ કંસ ગોલોકી શક્તિ, તો આ કંસ કોણ હતો?
એ ગૌ ગૌલોકી શક્તિ હતી. એ બધામાં હું નથી પડ્યો અને હું એ વાંચ્યું નથી, બહુ ગયો જ નથી એમાં, અને મારે એની જરૂર પડી નથી. અને સાચું કહું તો મને મારી વાણી ઉપર એટલો વિશ્વાસ છે કે બાકીના પ્રૂફ માટે હું ક્યારેય મહેનત કરતો નથી.
ઓકે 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 હમ હમ ના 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 નહીં, જાણવા માટે, જાણ સારું,
એક ના એટલે મને નથી ખબર, હું સ્વીકાર કરી લઉં છું.
બરાબર.
પરંતુ એ ગોલોકી લીલા હતી અને ત્યાર પછીની જે લીલા છે એ સંપૂર્ણ વિષ્ણુમય લીલા છે, સંપૂર્ણ વૈકુંઠ લીલા છે, કે જેમાં આગળના તમે જુઓ કે આટલા બધા રાક્ષસોના બધાનો નાશ કર્યો, ક્યાંય કોઈ શસ્ત્ર ઉપાડવું ના પડ્યું.
હમ હમ
અને છેલ્લે
સંહાર કરવો પડે,
સંહાર કરવા માટે શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરીને મથુરા તરફ ગયા, અરે દ્વારકા તરફ ગયા.
દ્વારકા તરફ ગયા.
તો એ આખી લીલા જુદી છે, નામ એક જ છે, સમયનો પીરિયડ પણ ઘણો બધો બદલાયો છે, પણ આપણને ખબર નથી પડવા દીધી. બધાને એક જ લાગે છે આમ જ સળંગ જન્મ્યા કૃષ્ણ અને એકસો બાર વર્ષ જેટલી જીવ્યા લીલા કરી, એટલે જ ખ્યાલ છે.
સાચી વાત છે.
વચ્ચે કેટલો બધો પીરિયડ ગયો છે એ પીરિયડની કોઈને ખબર નથી.
અચ્છા, એક સવાલ એવો પણ હતો દાદા કે અગિયાર વર્ષ અને બાવન દિવસની જે લીલા પૂર્ણ કર્યા પછી રાજજી મહારાજ પોતે પોતાની અર્ધાંગનાઓ સાથે અથવા તો મૂકીને અંતર્ધ્યાન થયા. ત્યાર પછી મથુરા જનાર જે કૃષ્ણ છે એણે મુગટ, બોરલી અને વાઘો ધારણ કર્યો નથી, એના પાછળનું કારણ શું હોઈ શકે છે?
સમજો નહીં, ફરીથી કરો પ્રશ્ન.
અગિયાર વર્ષ અને બાવન દિવસની જે લીલા પૂર્ણ કર્યા પછી રાજજી મહારાજ
રાઈટ.
જે આપણા ધણી છે એ સ્વધામ પરમધામમાં ગયા, અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી જે વિષ્ણુના શરીરની અંદર જે પણ કોઈ શક્તિઓ હતી એની સાથે એ મથુરા ગયા. મથુરા ગયા પછી જે કૃષ્ણનું શરીર છે એણે મુગટ, મોરલી અને વાઘો ધારણ કર્યો નથી એવું સાંભળ્યું છે, તો આનું કોઈ કારણ?
એટલે ભાઈ, જ્યાં સુધી બાળ લીલા હતી, અગિયાર વર્ષને બાવન દિવસની પ્રથમ લીલા એ પૂર્ણ બ્રહ્મ પરમાત્માની એક બ્રહ્મલીલા છે. ગૌલોકી શક્તિની આખી વાત જુદી છે.
જુદી છે,
અને એટલા માટે જ્યારે પણ તમે જુઓ કે બાલ લીલામાં કેવા સ્વરૂપની આપણે વાત કરીએ છીએ, અને જ્યારે યોગમાયિક બ્રહ્માંડમાં જ્યારે નવું તન ધારણ કરે છે, નવો શૃંગાર સજે છે, ત્યારે આખી વસ્તુ જુદી છે.
બરાબર છે સર,
વાલા નટવરનો ભેષ વળ્યો કે આ બધું બદલાયું, કેમ બદલાયું? કારણ કે લીલા જુદી છે, ત્યાં એમને કામ બીજું કરવાનું છે.
બરાબર છે. બીજું કરવાનું છે,
અહીંયા સીધું ત્રીજા વખતની જે લીલા છે, ત્રીજી જે લીલા છે એ હંડ્રેડ પર્સન્ટ વૈકુંઠવાસી વિષ્ણુ ભગવાનની લીલા છે. અને વિષ્ણુના જે કહે છે એ પ્રમાણે જે ધારણ કરે બહુ સ્વાભાવિક છે.
બરાબર છે, બરાબર છે. અચ્છા, એક સવાલ એ પણ છે કે આપણા નિજાનંદ સંપ્રદાયની અંદર મૂર્તિ પૂજા નથી, તો એની પાછળનું કારણ આપ જણાવશો?
કોઈ પણ વસ્તુનું અવલંબન નક્કી કરો, મૂર્તિ પૂજા કરો એટલે તમારા મગજમાં એ સ્પેસિફિકલી એ જ સ્વરૂપ આવે.
એ સ્વરૂપ
કોઈની પણ દાખલા તરીકે અત્યારે જે તો બહુ સ્પષ્ટ છું કે પ્રાણનાથજી અને આની દેવચંદ્રજી મહારાજની પણ છબી છે, બધાના ઘરમાં છે. એટલે આજે મગજમાં શું બેસી જાય કે પ્રાણનાથજી આવા હશે, છત્રસાલજી આવા હશે. વાસ્તવમાં એ સાચા નથી.
નથી,
એવી જ રીતે તમે મૂર્તિ બનાવો છો તો તમે બનાવડાવો છો,
બરાબર છે,
અને એની અંદર તમે પ્રાણ તમે પૂરી શકો.
ના કોઈ
જે પ્રાણનો નાથ છે બધાના પ્રાણ માટે એ કરે છે, એની અંદર તમે કહો હું હવે પ્રાણ પ્રતિષ્ઠા કરીને મૂર્તિ પધરાવું તો કેટલું વ્યાજબી છે. બીજી વસ્તુ એ છે કે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા એટલા પૂર્ણ છે કે એને પામવા માટે, એની વાત કરવા માટે આ દુનિયાના શબ્દો પણ ઓછા પડે છે. ત્યાં તમે કોઈ પણ એક ચહેરો બનાવીને મૂકી દો તો એની સાથે બધા સમગ્ર જેટલા લોકો પણ ફોલોવર હશે એ બધા એક જ વિચારશે કે બસ આવા છે રાજ્ય.
સાચી વાત છે,
પરંતુ રાજ્યનું સ્વરૂપ, એમની ધામ, લીલા, નિસ્બત, ઈશ્ક, પ્રેમ, આ બધી જ વાતો વાણીમાં લખી છે. તો એ વાણીનું જે મંથન કરે છે ત્યારે એના મગજમાં, દરેકના મગજમાં વાણીનું મંથન કરવા વાળાને એની સામે એક સ્પષ્ટ ચિત્ર પેદા થાય છે કે મારો ધામ ધણી કેવો છે.
બરાબર છે,
આજે હું સવારમાં મંગલા આરતી કરતો હોઉં અને મારા અંદરથી એક શબ્દ નીકળી જાય કે સુખ કો નિધાન, તો ખરેખર એ વખતે સુખકાર નિધાન જ દેખાવાના છે મને,
સાચી વાત છે.
એ રિયલી જસ્ટ માલામાલ કરી દે છે બધાને.
અચ્છા દાદા, એક સવાલ બીજો પણ છે.
તો આવા પ્રકારે કોઈ પણ પ્રકારની મૂર્તિમાં બંધનમાં ન બાંધતા એમના વિશેનું જ્ઞાન, એમના સ્વરૂપનું, એમના ધામની લીલાઓ શું છે, કેવી રીતે છે, પરમધામ આખું કેવું છે, આ બધી જનું જર્રે જર્રેનું વર્ણન કુલજમ સ્વરૂપમાં છે. એટલા માટે આ કુલજમ સ્વરૂપને અમે રાજ્યનું સ્વરૂપ માનીએ છીએ.
અચ્છા દાદા, એક સવાલ એ પણ છે કે કુલજમ સ્વરૂપ સાહેબ શ્રી ની અંદર આવેલા વર્ણન પ્રમાણે પરમધામની અંદર જે લીલા થાય છે અત્યારે હાલ પણ, એ સશરીર થાય છે આત્માઓ સાથેની, રાજ્ય સાથેની, કે ફક્ત આત્માઓ સાથેની એ લીલા છે? એ જ પરમધામની અંદર જે અત્યારે હાલ જે લીલા થઈ રહી છે એ આત્માઓ અથવા તો એમની અર્ધાંગનાઓ સાથે રાજજી મહારાજનું સશરીર લીલાઓ થાય છે?
સમજો ને કોની સાથે? હા, તે તો હા, આજે જ્યાં એક જ તત્વ હોય, જો નૂર તત્વ બધામાં જ નૂર તત્વ છે, તો એને ડિફર તમે કરી શકો એમ નથી શકો કે આ જુદું છે ને આ જુદું છે.
ના, ના કરી શકે. સાચી વાત છે,
એક બીજી વાત, આજની લીલાની તમે વાત કરતા હોય તો આજે તો રાજ્યના શ્રી ચરણોમાં તમામ રૂહો બેઠેલી છે.
સાચી વાત છે,
ભલે તમા રૂહોનો દ્રષ્ટિ રાજ્યની દ્રષ્ટિ સાથે મેળવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ એ દ્રષ્ટિ મળી નથી. કારણ કે રાજ્ય જેવી પીઠ કે અક્ષર તરફ જોયું ત્યાંથી આપણી બધાની દ્રષ્ટિ પણ અક્ષર તરફ ગઈ અને આ બ્રહ્માંડ બન્યું છે.
સાચી વાત.
જેવી રાજ્ય દ્રષ્ટિ ફેરવશે ને તો બધા જાગી જશે.
દાદા, દાદા માફ કરજો, જિજ્ઞાસા છે, સવાલ એટલા માટે કરું છું, કાચું જ્ઞાન છે, અધકચરું જ્ઞાન છે, કોન્સેપ્ટ ક્લિયર થાય એટલા માટેના સવાલ કરું છું.
સીધી વાત. હા હા હા, કોઈ વાંધો નથી પેલા.
એક સવાલ એવો હતો, સાંભળ્યું હતું કે પરમધામની અંદર થી જે સુરતાઓ, પરમધામની જે સુરતાઓ પૃથ્વી ઉપર જગતને જોવા આવી, ખેલ જોવા માટે આવી, ત્યારે એમના જે શરીર છે એ અચેતન અવસ્થાની અંદર ત્યાં મૂકીને આવી હતી.
હે
તો સાંભળ્યું છે એવું કે જ્યારે સમગ્ર સૃષ્ટિના જે આત્માઓ, પવિત્ર આત્માઓ છે એ પાછી પરમધામ જશે ત્યારે એ શરીરો છે એ ચેતન અવસ્થામાં આવશે અને રાજી રાજીનવ સાથે એમનો મેળાપ થશે. આવી વાત સાંભળી છે, આપના મોઢે ક્લિયર કરવા માંગુ છું.
બહુ બહુ સરસ, બહુ સરસ પ્રશ્ન છે. આ અંગે કોઈનું ચિંતન નહીં હોય.
પણ અચેતન જ્યારે કહો છો ત્યારે એમાં ચેતના ના હોય એવું બની શકે નહીં. પરમધામ સમગ્ર રાજ્યના આત્મ સ્વરૂપમાં ચેતન છે, એટલે અચેતનની વાત જ ના કરો.
સાચી વાત છે,
અચેતન એટલા માટે તમે વિચારો છો કે ત્યાં અને અહીંયા હજારો લાખો વર્ષોનો પીરિયડ વહી ગયો છે, ત્યાં હજુ એક પલ પણ વીતી નથી.
સાચી વાત છે,
રાજ્ય કહે છે કે મારે હું બેઠો છું એમાંથી ઊભો થઉં તો ગાદી જે છે એ ગાદીની ગરમી પણ ટળી નથી.
સાચી વાત છે,
બીજી વાત એ છે કે રાજ્ય જેવા ચતુરાઈથી પાગ બાંધે છે ત્યાં તમારી દ્રષ્ટિ અંદર બધા ત્યારે ખબર પડી શું ચતુરાઈથી પાગ બાંધી રહ્યા છે. તમારી દ્રષ્ટિ ત્યાં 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 જ છે. અહીંયા તો સમય જ થયો, અહીંયા આટલા વર્ષો ગયા છે, ત્યાં સમય ગયો નથી.
સાચી વાત છે.
એટલે ચેતન અને અચેતનની વાત બિલકુલ ગલત છે.
સમગ્ર પરમધામ ચૈતન્ય સ્વરૂપ છે.
હજુ આજે ચેતન જ છે તો કેવી રીતે થઈ શકે એવું?
સાચી વાત છે.
જો ઝાડ, પશુ, પક્ષી, એવરી એક એક છોડની અંદર ચેતન છે.
તો ટૂંકમાં તમે જે મેળવ્યું છે એ જ્ઞાન અધૂરું છે એ દોસ્તો સાબિત થાય છે.
હાજી તારે હાજી
પૂજ્ય રમણદાદા સાથે જે ચર્ચાઓ થઈ એમાં આગળ પણ થોડીક એક ચર્ચા આપણે ચાલુ રાખીએ છીએ. ભાઈ મયુરભાઈનો એક પ્રશ્ન હતો કે જે મંદિરનું જે આપણું સ્ટ્રક્ચર છે એ થોડુંક મુસ્લિમ ધર્મના જે સ્ટ્રક્ચર છે એને અનુરૂપ આવે છે, તો એના વિશે થોડુંક પ્રકાશ પાડશો તો થોડીક વધારે.
બિલકુલ. જો જે પીરિયડ બદલાતો જાય છે એમ બધી વસ્તુ બદલાતી જાય.
સાચી વાત છે,
એ વખતનો પીરિયડ મોગલોનો પીરિયડ હતો, બરાબર?
સાચી વાત છે.
અને એ મોગલ સ્ટ્રક્ચર એ વખતે, અને એટલા જ ને માત્ર પ્રાણનાથજી મંદિર જ એવું છે કે અથવા તો ગુમ્મટજી સાહેબ મંદિર એવું છે કે આપણું મંદિર છે એવું નથી. તમે સમગ્ર એમપીમાં ફરશો તો મોટા ભાગના મંદિરોનો આ જ પ્રકારનો, અરે ઇવન સ્તૂપોનો પણ આ જ પ્રકારનો કન્સ્ટ્રક્શન છે. એ વખતની ચાલતી હતી. હમણાં હું યુરોપમાં જઈને આવ્યો, યુરોપમાં જોયું તો શું મકાનો બન્યા છે એ વખતે, કેટલા કેટલા તેરસો વર્ષ જૂનું મકાનને હું જોઉં છું તો એમાંથી પરમધામ મને યાદ આવે છે. નદી ઉપરથી જઉં છું, મારી ગાડી ત્યાં ચાલતી હોય જોઉં છું તો જેમાં અહીંયા પરમધામના પાંચ વૃક્ષોની જે આખી લાઈન છે એ વૃક્ષોની લાઈન કેટલા માઇલો સુધી જોવે છે. હવે આ કોણે કર્યું? મને તો એ જોયું મેં, એટલે મને તો એનો આનંદ આવ્યો કે વાહ, હું અહીંયા પણ યુરોપમાં ફરું છું પણ પરમધામનું સુખ લઉં છું. એ બાજુ કોઈ જગ્યાએ મૂળ મેલાવા જાય ત્યાંના થંભો જોયા, આ બધું હા, પણ આ બધી પ્રતિકૃતિ એક કરોડમાં કરોડના પણ કરોડમાં અંશ જેવી વાત અહીંયા બધી રાજ્ય મૂકી છે કે જેથી તમને સાક્ષી થાય.
હા, અચ્છા દાદા, એક સવાલ એક, મુસ્લિમ ધર્મની અંદર જે નબી નૂહ છે એ જ આપણા ગોકુળના નંદ બાબા,
હમ
સામ્યતા ખરી કોઈ એમાં?
હા,
નબી નૂહ અને નંદ બાબાની અંદર કેટલીક સામ્યતા છે?
બે પ્રકાર સામ્યતાની વાત. જો મોહમ્મદ એ વખતે નહોતા આવ્યા,
નતા, સાચી વાત.
બરાબર? મોહમ્મદ એ વખત નહોતા, છતાંય મોહમ્મદે આ વાત કરી. કેવી રીતે કરી, કેમ કરી?
આપ જણાવો.
એક જ વાત છે, પૂર્ણ બ્રહ્મ પરમાત્માએ વેદો અને કતેબમાં પોતાની કોઈને કોઈ નિશાનીઓ મૂકવી છે તો એની ભાષામાં મૂકી છે.
સાચી વાત છે.
કોહતુર પર્વતનું વર્ણન એમાં છે, તો કોહતુર પર્વતને અહીંયા આપણે શું કહીએ છીએ? પરમધામનો શું ગાડે આપણે અહીંયા ગોવર્ધન કહીએ છીએ.
ગોવર્ધન, સાચી વાત છે.
એવી જ રીતે શબ્દોનો ફરક છે, લીલાઓ બધી એક છે.
એક જ છે.
અને એ લીલાઓને જ્યારે મેળવીએ છીએ ત્યારે આપણે સાક્ષી ભાવે કહી શકીએ છીએ કે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા કહો કે અલ્લાહ કહો કે હક કહો, જે કહો બધું એક છે, માત્ર ભાષાનો ફરક છે. હું તમને મને પાણી આપું, હું તમને પાણી આપું તો તમે પીશો. હું એમ કહું ના ના જલ પીઓ તો તમને નહીં ગમે એવું થોડું થાય?
સાચી વાત. હા, શબ્દોની કરામત છે.
હે હે વોટ વોટ કહું તો તો તોય તમે પી જશો.
સાચી વાત છે.
માત્ર શબ્દોના ફરક છે. જે તે વખતની ભાષામાં એ વખતે હિન્દુસ્તાની લેંગ્વેજ ચાલતી હતી, આ હિન્દી નહીં, અત્યારે જે ચાલે આપણે હિન્દી છે, એ વખતની હિન્દુસ્તાની ભાષામાં અરબી, ફારસી અને સંસ્કૃતના કેટલા અને અંદર અંગ્રેજી શબ્દ પણ છે.
સાચી વાત છે. સાચી વાત છે.
ભૂલે ભૂલે
સાચી વાત છે.
ફૂલ ફૂલ ભર કે પીજીએ, એનો અર્થ શું?
સાચી વાત છે.
એ વખતે ક્યાં અંગ્રેજો આવ્યા હતા?
ના, નહોતા ના, નહોતા નહોતા.
શ્રીજી વખતે અંગ્રેજો નહોતા. એટલે બધી જ ભાષાઓનો સંબંધ છે. જાટી ભાષા છે, ગુજરાતી છે, હિન્દી છે, બધાનું મિશ્રણ છે.
સાચી વાત છે.
એટલા માટે પ્રાણજી પહેલાથી જ કહી દીધું કે સબકો સુગમ જાન કે કહુંગે હિન્દુસ્તાન. પહેલા ગુજરાતમાંથી નીકળ્યા ત્યારે ગુજરાતમાં જ વાત કરી છે. જેવા મેળતા ગયા તરત જ એમણે ભાષાનો પ્રયોગ કરવો પડ્યો ભાઈ બધાને હવે સમજાય એવું કરવું.
બરાબર છે. સાચી વાત છે. અચ્છા, તો આ હતા આપણા રમણ દાદા, જે વિશ્વ ભ્રમણ ભ્રમણ કરી અને પ્રણામી ધર્મ અને સંપ્રદાયનો પ્રચાર પ્રસાર કરે છે. ખૂબ તત્વજ્ઞાનવાળા છે. એમની પાસેથી ખૂબ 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 જાણવા મળે છે આપણને. આગળ પણ આપણે એમની પાસેથી બેસી અને જાણશું. અત્યાર પૂરતો આ વિડીયોને આપણે વિરામ આપીએ છીએ.
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે પ્યારે જય.
પ્રાણનાથ પ્યારે કી.
પ્રણામ.